નમસ્કાર ખેડૂત મિત્રો, પરમાર ઋત્વિક ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે મિત્રો. અત્યારે ભાઈ આપણે કોલવા ગામમાં આડું બોરિંગ હાલે છે ભાઈ, અને સાવ નદીમાં જ ભાઈ હે આપણો કૂવો, બરોબર. અને ભાઈ પાણી આવ્યું છે બહુ જોરદાર, અને સીસરો પણ હાલે છે એમાં, નાની હાવ બાંધલમાં જ હાલે છે. કેમ કે ભાઈ નદીનું પાણી એવું છે, આજ સુધી નદી મીરુલે નીંજર આવે છે. જોવો તમે, સાવ નજીક જ હાલે છે, અંદાજે 15-17 ફૂટ છે. પાણીની આવક બહુ જોરદાર થઈ ગઈ છે ભાઈ. હમણાં તમને લાઈવ દ્રશ્ય દેખાડું નીચે ઉતરીને ભાઈ, વિડીયોમાં બન્યા રહેજો. રામ રામ ખેડૂત ભાઈઓ, જો મિત્રો ફૂલ પાણી આવી ગયું ભાઈ. આપણે કહેતા હતા ને ભાઈ કે પાણી આવી ગયું છે, તમને હમણાં અંદર ઉતરીને પણ બતાવીશ, વિડીયોમાં બન્યા રહેજો ભાઈ. સાવ બાંધલમાં જ દાર કરી ભાઈ, જો તોય પાણી સારામાં સારું આવી ગયું છે. નદી કાંઠાની ભાઈ વાયુ છે, નદીમાં જ છે આ જો. પેલો જ બોર ચાલુ છે હજી, પેલો જ થઈ ગયો છે અને આ બીજો મૂકો છે. જો હજી પાનું પણ અહીંયા છે. બાંધલમાં રીજ હારી આવે ભાઈ જો.